નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ Education Team Suratની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ઇન્ડિયા post એટલે કે પોસ્ટ ઓફિસ વિશે. જો વિદ્યાર્થીઓ, gds દ્વારા પોસ્ટ ઓફિસમાં ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં branch post master, assistant branch post master અને ડાક સેવક તરીકેની તમે ફરજ નિભાવી શકો છો. અને હા, આ ભરતીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો તમારી સેલેરી 10,000થી 12,000 સુધી હોય છે અને આ તમારું કામ એટલે કે તમારું વર્ક 4થી 5 કલાકનું હોય છે અને સારામાં સારી એવી આ જોબ કહેવાય છે. અને આ વિદ્યાર્થી મિત્રો, તમને આ પરીક્ષા માત્ર 10 પાસ ઉપર તમે આ અપ્લાય કરી શકો છો અને 10માના મેરિટ ઉપર જ તમને આની નોકરી મળતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સારામાં સારી જોબ કહેવાય છે ઇન્ડિયા post અને સારામાં સારું તમે અહીંયા વર્ક કરી શકો છો અને તમે પરફોર્મન્સ આપી શકો છો. બીજી વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો તમને આમાં ખૂબ જ સારું એવું પ્રમોશન પણ મળે છે, એટલે કે તમે 3 વર્ષ બાદ એમટીએસ તરીકે ડિપાર્ટમેન્ટ એક્ઝામ એમટીએસની આપી તમે પ્રમોશનમાં લાગી શકો છો. તો સારામાં સારી જોબ છે દોસ્તો. કંઈ પણ ક્વેરી હોય તો મને કોમેન્ટ કરજો, હું ચોક્કસ જવાબ આપીશ. અને આપણી ચેનલમાં હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અથવા તો તમને પ્લેલિસ્ટ બતાતું હશે ત્યાંથી તમે આપણી ચેનલના તમામ GDSને લગતા વીડિયો જોઈ શકો છો. મળીએ છીએ નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.